નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુરમાં વરસાદે વિરામ લેતા ખેડૂતોએ ડાંગરની ખેતી શરૂ કરી. પાવીજેતપુર પંથકમાં સતત વરસાદ બાદ હવે વિરામ મળ્યો છે. ખેડૂતો ખેતરમાં ઉતરી પડ્યા છે. વરસાદ વધુ પડતા કપાસના પાક માટે અનુકૂળ પરિસ્થિતિ નહોતી રહી, તેથી ખેડૂતો હવે ડાંગરના પાક પર આધાર રાખી રહ્યા છે. અત્યારે ટ્રેક્ટરથી જમીન ભેળવવાની કામગીરી જોરોશોરોથી ચાલી રહી છે અને અનેક ખેતરોમાં ડાંગરની વાવણી પણ શરૂ થઈ ગઈ છે. નિષ્ણાંતોનું કહેવું છે કે હવામાન માફક રહેશે તો ડાંગરમાં સારું ઉત્પાદન અપાય તેવી આશા છે.
વરસાદ વહેલો આવ્યો છે અને માવઠા ચાલુ છે અને અત્યારે બે ત્રણ દિવસથી વરસાદ વિરામ લીધો છે, તો ખેતી કામ ચાલુ છે.
હાલ આ ખેતરમાં શું કર્યું?
હાલ આ ખેતરમાં ડાંગર રોપવાની છે, તો દાંતવાનું કામ ચાલે છે, પછી ડાંગર રોપવાનું.
આ વરસાદથી કેવું લાગે છે, ખેતી કેવી રહેશે?
આ વરસાદથી ખેતી ડાંગર માટે સારી છે, કે કપાસ છે એ કંઈ થાય એવું લાગતું નહીં.
આપનું નામ?
ચંદુભાઈ રાઠવા, ભેસાવાડી.
ગામ?